આવે એવા અમે લીલનના કાંઈ ઝાકમઝોળ કપડા, સફેદ કડચલીયું પડે એવા કપડા ન હોય અમારી પાસે, કંપનીના બૂટ ચપ્પલ ન હોય, એ બધું ભાજપ વાળાને દીધું. ભાઈએ કહ્યું એમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાણો હોય, પંખા વગરની સાયકલ લઈને ફરતો હોય, જેવો સભ્ય બને અને 2 વર્ષ થાય એટલે નવે નકોર ગાડી આવે. પાછી એના ઘરેથી બહેનો હોય, ભાજપના હોદ્દેદારોમાં એવું, એમના ઘરેથી બહેનો હોય, એ પાછા પિયરમાં જાય, દેરાણા જેઠાણામાં જાય, એ એટલા પોળા પોળા, એ પાછા એમ કે અમારા એ તો ભાજપના મોટા નેતા છે. એટલે પાંચ બહેનો પાછા પ્રસંગમાં આવે એટલે ખુરશી દેવાય, આ તો ફલાણા ભાઈના ઘરેથી છે, ખુરશી દેવું. અને ઈ બેન પાસે આવીને નખરા કરે, હું તો હેઠે બે હતી ને હું તો ખુરશીમાં જ ખાઉં છું. એટલે આ ભાજપમાં નતા તેથી તેમ શું કરતા હતા? કપા કાસડો સડાવીને વીણતા હતા, એ ભૂલી ન જાઓ. 5 દી તમે સત્તા હાથમાં આવી છે, ઘડીકની વારમાં બધું ભૂલી ન જાય છો. સમય છે, સમયને બદલાતા વાર નહીં લાગે. અને જેને